જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya Cooks Creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ હેલ્ધી એવા ડાયટમાં પણ ખવાય તેવા જુવારના લોટમાંથી સ્ટફિંગ રોલ. સ્ટફિંગ રોલ બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર બાઉલ લીધું છે. તેની અંદર અડધા કપ જેટલો જુવારનો લોટ એડ કરી દઈશું, જે નોર્મલી બધા જ કરિયાણાની દુકાનમાં અવેલેબલ હોય છે, તેને એડ કરી દઈશું. અને હવે એક ચોથાઈ કપ જેટલી જે ઝીણી સોજી આવે છે તેને એડ કરી દઈશું. જો તમારી સોજી મોટી હોય તો તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવી. અને હવે અડધા કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ જે રોટલીમાં યુઝ કરતા હોય તેને એડ કરી દઈશું. અને હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને લીલી કોથમીરના પાન એડ કરી તેની અંદર એક પિંચ જેટલી હળદર, એક પિંચ જેટલી હિંગ એડ કરી તેની અંદર ટેસ્ટ પ્રમાણે એક મોટી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને અડધી ચમચી જેટલા પીઝા સિઝનિંગ એટલે કે ઓરેગાનો એડ કરી તેને સારી રીતે મિક્સ કરી તેની અંદર એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું. અને હવે તેની અંદર મોયણ માટે અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું, કારણ કે આપણે હેલ્ધી બનાવીએ છીએ જેથી કરીને તેલ આપણે ઓછું એડ કરીશું. અને હવે ગરમ પાણીથી આપણે તેનો લોટ બાંધી લઈશું. વધારે પડતું ગરમ હોય તો તેને આ રીતે ચમચીની મદદથી પહેલાં મિક્સ કરી લઈશું અને તમને જરૂર લાગે તેટલું પાણી એડ કરી તેનો સારો એવો એકદમ હાર્ડ એવો લોટ બાંધી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે તમને પાણીની જેમ જરૂર લાગે તેમ પાણી એડ કરતા જઈને તેનો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. આ રીતે પાણી બરાબર મિક્સ થઈ જાય અને થોડું ઠંડુ થાય ત્યારબાદ મિક્સરને આ રીતે હાથની મદદથી આપણે જોઈન્ટ એટલે કે મિક્સ કરી લઈશું અને તેને બરાબર લોટ બાંધી લઈશું. જો તમને હજી પણ પાણીની જરૂર લાગે તો તમે બે ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. આ રીતેનો મેં લોટ બાંધી લીધો છે અને લોટ બંધાઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલું તેલ એડ કરી લોટને આપણે ઓઇલી કરી દઈશું, જેથી કરીને તે એકદમ લોટ પડેલો હોય તો તે ડ્રાય ન થઈ જાય અને તેની અંદરથી જે રોલ તૈયાર કરવાના છે તે એકદમ ક્રિસ્પી એવા તૈયાર થશે. અહીંયા મેં આ રીતેનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તેને આપણે ઢાંકીને થોડીક વાર માટે રેસ્ટ આપીશું. થોડીક વાર માટે રેસ્ટ આપીશું ત્યાર સુધી આપણે સ્ટફિંગ માટેની તૈયારી કરી દઈશું. સ્ટફિંગ માટે મેં અહીંયા એક પ્લેટ લીધેલી છે. તેની અંદર મેં અહીંયા બે મોટી સાઇઝના બટાકાને આ રીતે નોર્મલી બોઇલ કરતા હોય તે રીતે બોઇલ કરીને છોલીને એકદમ ઠંડા કરીને લઈ લીધા છે. તેને આપણે આ રીતે પોટેટો મેશરની મદદથી મેશ કરી દઈશું. પોટેટો મેશરની મદદથી મેશ ન કરવા હોય તો તમે તેને હાથની મદદથી પણ મેશ કરી શકો છો અથવા તેને ખમણીને પણ એડ કરી શકો છો, પરંતુ તેની અંદર કોઈ જ પ્રકારના આખા બટાકા કે લમ્સ ન રહેવા જોઈએ. આ રીતે મેં પોટેટો મેશ કરી દીધા અને તેની અંદર તીખાસ પ્રમાણે ત્રણથી ચાર લીલા મરચાંને મેં ઝીણા ચોપ કરી રાખ્યા છે તેને એડ કરી દઈશું અને એક મોટી સાઇઝની ડુંગળીને મેં ઝીણી ચોપ કરી રાખી છે તેને પણ આપણે એડ કરી દઈશું. જો તમને ડુંગળી ન ભાવે તો તમે તેને સ્કીપ કરી શકો છો. હવે તેની અંદર કોથમીરના પાન અને ટેસ્ટ પ્રમાણે મીઠું, એક પિંચ જેટલી હિંગ અને જે બેડમી પૂરીનો મસાલો બનાવ્યો તો તે મસાલાને એડ કરી દઈશું. અહીંયા બેડમી પૂરીનો મસાલો ન હોય તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો અને બેડમી પૂરીનો મસાલો રેસીપી જોઈતી હોય તો મારી ચેનલ પર તમને રેસીપી મળી જશે. અને હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે તીખાસ માટે સૂકા મરચાંનો મસાલો પણ એડ કરી શકો છો, પરંતુ મેં અહીંયા બાળકો માટે બનાવે છે અને તીખાસ માટે મેં અહીંયા લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે. આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું. બરાબર આપણો મસાલો બનીને મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતે મસાલો બનીને મિક્સ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં સ્લરી બનાવવા માટે એક મિક્સર બાઉલ લીધું છે. મિક્સર બાઉલની અંદર લગભગ અડધા કપ જેટલું પાણી એડ કરી દઈશું અને હવે પાણી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી કોર્નફ્લોરની સ્લરી બનાવી લઈશું. આ રીતે સ્લરી બનાવવાથી આપણા રોલ એકદમ ક્રિસ્પી અને ક્રિસ્પી કોટિંગ સાથે તૈયાર થશે. અહીંયા મેં પાટલો લઈ લીધો છે, તેની ઉપર આ રીતે મોટી સાઇઝનું લોહી બનાવી લઈશું અને હવે લોહી બની જાય ત્યારબાદ આપણે તેને આ રીતે કોરા લોટની અંદર સ્પ્રિંકલ કરી દઈશું, જેથી કરીને આપણને વણતી વખતે તકલીફ ન પડે. અને આ રીતે કોરા લોટની અંદર એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે હલકા હાથેથી વણી લઈશું, કારણ કે જુવારના લોટની અંદર કોઈ જ પોતાનું બાઇન્ડિંગ નથી હોતું, એટલા માટે તો મેં અહીંયા ઘઉંનો લોટ એડ કરેલો છે. તમે ઘઉંના લોટની જગ્યાએ ચણાનો લોટ પણ એડ કરી શકો છો. આ રીતે ઘઉંનો લોટ એડ થઈ જશે ત્યારે તે એકદમ હલકા હાથેથી વણશો તો તે વણાઈને તૈયાર થઈ જશે અને ગરમ પાણીથી બાંધેલો લોટ સારી રીતે વણાઈને તૈયાર થઈ જાય છે. અને આ રીતે મેં મીડિયમ થિકનેસ સાથેની રોટલી કરી લીધી છે. હવે જે મસાલો બનાવ્યો છે તેને આ રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું. તેના દરેક કિનારી એટલે કે દરેક ખૂણા સુધી સ્પ્રેડ કરી લઈશું, જેથી કરીને તેનો સ્વાદ બહુ જ સરસ આવે. પરંતુ તેને થિકનેસ લેયર સાથે વણીશું એટલે કે થિકનેસ લેયર સાથે તેને સ્પ્રેડ કરીશું તો તે વણતી વખતે તૂટી જશે. આ રીતે એકદમ પતલા લેયર સાથે તેને સ્પ્રેડ કરી લઈશું અને તેની કિનારીમાં આ રીતે પાણી લગાવી લઈશું, જેથી કરીને તેને ફ્રાય કરતી વખતે રોલ ખુલી ન જાય અને તે એકદમ ક્રિસ્પી એવા તૈયાર થશે. આ રીતે તેને હલકા હાથેથી તેનો રોલ કરી દઈશું, તમે જોઈ શકો છો. આ રીતે બરાબર તેનો રોલ કરી લઈશું. જો તમે વચ્ચે થિકનેસવાળું લેયર હશે તો રોલ કરતી વખતે તે રોટલી આપણી ફાટી જશે. અને આ રીતે તેનો રોલ થઈ જાય ત્યારબાદ તેને આપણે હલકા હાથેથી ફરી થોડો પ્રેસ કરતા જઈને આ રીતે રોલ કરી દઈશું, જેથી કરીને તેની બધી જ કિનારી ચોંટી જશે અને તે ફ્રાય કરતી વખતે ખુલી નહીં જાય. આ રીતે એનો રોલ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો તેની જે સ્ટફિંગ વગરની કિનારી છે તેને કાઢી દઈશું, કટ કરી લઈશું. અને હવે તેને આ રીતે કટર કે છરીની મદદથી કટ કરી લઈશું. મીડિયમ થિકનેસ સાથે તેને કટ કરી લઈશું. એક જ સાઇઝના કટ કરી લઈશું, જેથી કરીને તે સારી રીતે એક જ સાઇઝના રોલ બને. આ રીતે એના કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને હવે તેની અંદરથી આ રીતે એક લોયું લઈને તેને આ રીતે ઉપરથી પ્રેસ કરી લઈશું અને તેને ગોળ શેપની અંદર ક્રિએટ કરી લઈશું. તમે જોઈ શકો છો મેં અહીંયા આ રીતેનો સ્ટફિંગવાળો રોલ બનાવીને તૈયાર કરી લીધો છે. બહુ જ સરળ અને બહુ જ હેલ્ધી એવો રોલ છે. આપણે સેમ પ્રોસેસથી બીજો પણ રોલ બનાવીને તૈયાર કરી લઈશું. આ રીતે તેને ઉપરથી પ્રેસ કરી લઈશું અને તેને બરાબર તેની કિનારી સેટ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણો સ્ટફિંગવાળો બીજો પણ રોલ બનીને તૈયાર થઈ ગયો છે. તમને હું બતાવું ત્યારે જોઈ શકો છો સ્ટફિંગ પણ સારું એવું દેખાઈ રહ્યું છે. અને હા, જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક કરજો અને જો તમને મારી રેસીપી ન ગમે તો તેને ડિસલાઇક કરીને મારી કોઈ ભૂલચૂક હોય તો તમે કોમેન્ટમાં બતાવી શકો છો, જેથી કરીને હું મારી ભૂલને સુધારી શકું. અને હા, મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને પ્લીઝ સપોર્ટ કરજો. તે જ રીતે આપણે બધા જ રોલને વાળી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે મેં બધા જ રોલને વાળીને તૈયાર કરી લીધા છે.
આ રીતે આપણે સેમ પ્રોસેસથી બધા જ રોલને પ્રેસ કરતા જઈને એકદમ સરસ એવી કિનારી સેટ કરીને રોલ કરી લઈશું. એકદમ સરસ એવા સ્ટફિંગવાળા આપણા રોલ તૈયાર થઈ ગયા છે ને હવે અહીંયા મેં ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધીમાં મેં બધા જ સ્ટફિંગ રોલ અહીંયા બનાવીને તૈયાર કરી લીધા છે અને અહીંયા આપણું ફ્રાય કરવા માટેનું તેલ પણ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે તેને ફ્રાય કરતી વખતે ધ્યાન રાખવું કે જે આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવી હતી તેની અંદર ડીપ કરીને આપણે તેને ફ્રાય કરીશું, જેથી કરીને એકદમ ક્રિસ્પી કોટિંગ સાથે રોલ બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો, આ રીતે કોર્નફ્લોરની સ્લરીની અંદર એડ કરીને તેને સારી રીતે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધા જ રોલને એડ કરી દઈશું અને આ રીતે ફ્રાય થાય ત્યારબાદ તેને પલટાવીને સારી રીતે ફ્રાય થવા દઈશું બીજી સાઈડથી. અને આ રીતે થોડીક વાર પછી ફરી પલટાવીને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી ન થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું, જેથી કરીને તેનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે. અને અહીંયા ત્રણથી ચાર મિનિટમાં જ આપણા રોલ સારા એવા ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન એવા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. તેને આપણે આ રીતે મોટા ઝારાની અંદર નીકાળી લઈશું, જેથી કરીને તેનું બધું જ તેલ નીકળી જાય અને તે એકદમ ડ્રાય એવા તૈયાર થશે. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવા તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે સેમ પ્રોસેસથી બીજા પણ રોલને એડ કરી દઈશું અને તેને પણ ફ્રાય કરી લઈશું. અહીંયા મેં બધા જ રોલને ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ નવી રીતે અને બહુ જ હેલ્ધી એવો જુવારના લોટમાંથી સ્ટફિંગ રોલ બનીને તૈયાર થઈ ગયા છે. તેને તમે ડાયટ્સમાં પણ ખાઈ શકો છો અને બહુ જ સરળ રીતે અને બહુ જ હેલ્ધી રોલ તૈયાર થઈ ગયા છે. અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. હું તમને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ સ્ટફિંગ સાથે બહુ જ ક્રિસ્પી એવા રોલ તૈયાર થઈ ગયા છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધા એને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, મારી ચેનલની બીજી પણ રેસીપી તમને જોવા મળતી હશે, તેને ક્લિક કરીને જોઈ શકો છો.